કેમ છે બે ગઈ?
હાલતા હાલતા બોલું ને હા સડાવી દો. જો આપણે ધાણાનું ઝીણકુણું મધે જોઈ આવી ગયા,
આપણે જે ઓલા ધાણા વાટતા હતા ને એ બધા, એટલે એની ખુશીમાં આપણે હે ને આજે પાલટી કરી નાખીએ. જો પાલટીમાં છે પાઉંભાજી આપણે. હાલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો, મજામાં? અને જો આજે આપણે હે ને ધાણામાં કરમેડી થોડા થોડા વાટવા ચાલુ કર્યા હતા. આપણે કટકી વાટી હતી, પણ હવે બધા પાકી ગયા ને આજ મજૂર આવ્યા છે ચાર જણા, તો ધાણા વાટે છે ને આપણે જાય છે ને પાણી પહોંચાડવા. છો કેની ભરીને કૃષ્ણ મમ્મી વાટે છે ત્યાં. અને હું આજ લગ્નમાં ગયો હતો એટલે વ્લોગ ચાલુ કરવાનો ટાઈમ બપોર પછી મળ્યો. તો આપણે જોઈ આવે કેટલા વાઢ્યા ને શું હકીકત છે. આજે વઢાઈ જાહે કે હજી કાલે આવવું જશે મજૂરને. એમ તો ઘણા વાઢી લીધા છે, આજ તો લગભગ ના ખૂટે. આ બાજુ બાકી છે બધા.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? ને જો આપણે ધાણા વાઢવાનું હાલે છે, ક્યારો ભરીને આવ્યા હે, તે પાણી ભાઈ પીએ હે, બે ત્રણ લેવા માંડ્યા હે. અને આ બાજુ બધે વઢાઈ ગયું હે. જો આ બધા વઢાઈ ગયા છે ને ઓલી બાજુ દેખાય છે. જો આપણા મસ્ત નવા દાંતેણાથી એકદમ જોરદાર વાઢી.
કૃષ્ણ મમ્મી આવે છે ધાણા વાટીને, મજૂર વૈયા ગયા લાગે. હે, કેમ છે બે ગઈ?
એક ક્યારો લીધો હોત ને તો ખબર પડે કેમ બેહી ગઈ.
આપણે જો ફોરો ફોરો કામ રાખી લીધું, જો પાણી વારવાનું.
હા, આખો હું આખી સીઝન ધાણા શેઠ સુધી મેં પાયા ને હવે પલંજીમાં સેલે સેલે કે હું પાઈ લઉં, હું કામ કરું. મેં કીધું તો કરો બીજું હું.
હા, એ તો ધાણા વાટવા ના જવા પડે ને એટલે.
હા, ધાણા વાટવા ના જવા પડે એટલે.
ફોરો ફોરો કામ ગોતી લઈએ આપણે.
હા,
શું કે, કેટલા વાગ્યા?
લગભગ કાલ થોડા ઘણા રહી જાય.
હજી રહી જાય કાલ?
લગભગ તો રહી જાય.
મને તો એમ તો કાલ વહેલા ને એવું હોય.
વેલા વેલા તા કઈ વટા હે નહીં. ના ના, વેલા તા નહીં વટાય થોડું ઘણું રહી જાય મારા હારું.
ફાઇનલ હે.
મારા હારું થોડું કામ રાખવું પડે ને તમારે.
આ વાટી વાવવાનું જાવ બધે. હા, તો કામ ઘણું હે, કામ ઘણું હે.
વાગ્યું હવે પછી. તો તમારે નવરી ના હોય.
આમાં બધે વાટી વાવવાનું જ છે તારે.
કેટલા દી લાગશે આ? લગભગ આખો ઉનાળો હાલીએ મારે.
હાલો તો મજૂરો વયા ગયા ને હવે કાલે પાછા મળશું વિડીયોમાં, આગળ કન્ટિન્યુ આના વિડીયોમાં મળશું હજી.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? ને જો આપણે ધાણા વાઢવાનો બીજો દિવસ છે અને અટાણે હવાના 8 વાગ્યા છે અને હજી મજૂર માણસો આપણા આવ્યા નથી, તો હું જાઉં, હું ને ક્રિશીભાઈ ભાઈ બે જાય હું નહીં ક્રિશીભાઈ? અને આજે એકાદા બે જણા વધારે આવવાના છે એટલે બે દાંતેણા હજી વધારે લઈ જાઉં હું અને પછી ખબર પડશે કે એકાદ બે વધારે આવ્યા છે તો પાછી દાંતેણા લેવા આવી. હાલતા હાલતા બોલું ને હા સડાવી દો. અને હાલો તો હું જલ્દી જલ્દી જાઉં અને જલ્દી જલ્દી આજ તો ખૂટાડી જ લેવા છે ધાણા વાઢવા. હાલો હવે એવું લાગે છે કે આપણા માણસો ધાણા વાઢવા આવે છે. જો ઓલી સાઈડથી દેખાય તો સુધી જો હું બાજુના ખેતરમાં જ થઈને આવે છે. આવી રીતના બાજુના ખેતરમાં જ થઈને આવે ને તો એને થોડુંક ઢુકડું પડે એટલે એ સાઈડથી આવે છે. અને ઓલી સાઈડથી આવે ને જો આ અમારા ઘર સાઈડથી તો એને થોડુંક આમ છેટું પડે એટલે આમથી આવે છે. હું હું જો ક્રિશીભાઈ અટાણમાં બોર તોડે છે ને પછી એમ કહે કે બોર ખાવા હોય તો હાલ ના તું ખાઈ લે. હા તું ખાઈ જા. જો આપણા માણસો આવી ગયા છે. જો ઓલે હેઠે દેખાય તો દેખાય દેખાય દેખાય, જો દેખાય. અને આ આપણા વાઢવાના ધાણા છે એટલા. હું ભાઈ મીઠું હો. જો આપણા માણસો આવી ગયા. અને આપણે હે ને અહીંયા મસ્તનું એવું અસલનું હે ને ધાણામાં એવું મસ્તનું ઝીણકડું મધ બેઠું અને ઝીણકડું મધ બેઠું હે. અને અમે હે ને એવું માની કે મધ બે હે ને મધ એટલે માયા કહેવાય. અમારે ધાણામાં કેટલીક માયા હોય એ હવે ખબર નહીં. જોઈએ હવે ઉડ્યું ના હોય તો, લગભગ તો નથી ઉડ્યું. હું તમને બધાને દેખાડું ધાણાનું ઝીણકુડું મધ હે. હા એ રહ્યું. જો આપણા માણસો આવી ગયા હે. જો આપણે ધાણાનું ઝીણકુડું મધ હે. જોઈ જો આ આપણી ઝીણકુડી ધાણાની માયા છે. ના, આવી ગયા.
આવી ગયા.
શું કૃષિભાઈ?
આપણે જે ઓલા ધાણા વાટતા હતા ને એ બધા વટાઈ ગયા છે. ખાલી 2 દિવસમાં જ ચાર ચાર જણા મજૂર આવતા હતા અને 2 દિવસમાં જ બધા વાટી નાખ્યા. એટલે એની ખુશીમાં આપણે હે ને આજે પાલટી કરી નાખીએ. જો પાલટીમાં છે પાઉંભાજી આપણે.
પાઉંભાજી છે ને બસ પાઉં આ કાચું સલાડ ને આ કૃષિભાઈની મોરી.
પાઉં છે, આ કાચું સલાડ અને કૃષિભાઈની મોરી છે.
ટમેટું.
ટમેટો.
હા, અને મારે હવે 2 દી પૂરો ખાવો જોઈએ.
અને કૃષ્ણ મમ્મીને હે ને ખેંચી બહુ દેવા 2 દી એને પોરો ખાવો જો હોય, કેમ કે મજૂર ભેગી બહુ ખેંચી લીધું હે.
2 દીમાં પૂરું કરી દીધા. હા, અટાણે તો ઊભું થવાને મન નથી થતું.
હા, એટલે મેં કીધું હવે હે ને પાઉંભાજી લઈ જાય તો ઘર ખાઈ જાય. હું ખંભાળિયા આવતો હતો ને પાઉંભાજી લેતો આવ્યો, બનાવી નથી. તો હાલો હવે અમે જમી લઈ અને પછી વિડીયોને આપણે આજે અહીં પૂરો કરી નાખીએ.
હજી ભર કરવાનું બાકી છે.
વિડીયોને જરાક લાઈક શેર કરી દેજો અને કોમેન્ટ કરતા જાજો. તો ચાલો મળશું નવા વિડીયો સાથે.